આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
હાલ.
હાલો.
એ હાલો
હા, બોલો.
ગુંજન, અવાજ થોડો ધીમો રાખને બેટો. નમસ્તે સાહેબ.
હા, નમસ્તે.
plmaru સાહેબ બોલો.
હા, બોલું છું.
સારું લ્યો. જય ભીમ, નમો બુદ્ધાય સર.
જય ભીમ, નમો બુદ્ધાય.
હું આપણે ગુજરાતમાંથી ગીર સોમનાથ જિલ્લામાંથી ઉના તાલુકામાંથી બોલું છું.
હમ
અને આપણે લગ્ન બ્યુરો માટે તમે જે ઓલી ટ્રસ્ટમાં જોડાના છે કે નહીં, એ માટે સર ફોન કર્યો તમે.
હમ. શું નામ આપનું?
એક મારા અંકલ છે,
હમ.
એના માટે કર્યો હતો ફોન. એનું ક્યાંક આપણા સમાજમાં ગોઠવાય એ કોઈ છોડી હોય તો વધારે સારું એમ.
શું નામ છે? હમ. શું નામ છે એમનું?
એમનું નામ છે મુકેશભાઈ ગોહિલ. ગુંજન, ઘડીક અવાજ બંધ કરી દે ને બધું. મુકેશભાઈ જસાભાઈ ગોહિલ એમનું પોતાનું નામ છે.
ક્યાં રહે છે, ક્યાં એ?
રહેશે હાલ વાવરડા, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ.
બરાબર બરાબર. હા હા.
ભારતી.
હમ.
હા,
કામ શું કરે છે?
કામ પોતાનો વ્યવસાય છે સર, પોતાની દુકાન હાલે છે ને મોબાઈલની.
મોબાઈલની દુકાન છે ક્યાં?
હા, આપણે ઉના બસ સ્ટેન્ડ છે કે નહીં, ઉના બસ સ્ટેન્ડમાં એક્ઝેક્ટ બસ ડેપાની સામે છે ને પોતાની હમણાં લીધી છે 27 લાખની.
હમ. વાહ. હમ.
અને એક પોતાની છે અને બે દુકાન ચાલે છે આમ તો એને, પણ એક ભાડેથી છે મતલબમાં.
હમ.
પણ બે ભાઈઓ પોતાનો વ્યવસાય ધરાવે છે મોબાઈલનો.
બરાબર. હમ હમ. બરાબર.
એક મતલબમાં ભાડા ઉપર દુકાન છે અને એક પોતાની છે.
એક પોતાની, બરાબર બરાબર.
હા, વ્યવસાય તો પોતાનો સારો છે અને આમ ઘરનું બી સારું છે.
બરાબર. ઘરમાં કોણ કોણ સભ્યો, કોણ કોણ છે?
ઘરમાં જો સર સભ્યમાં બે ભાઈઓ છે.
બે ભાઈઓ. હમ.
હા, તો આ ભાઈનું છૂટું થઈ ગયેલું છે. મુકેશભાઈ છે કે નહીં, એ મોટા છે, એનું છૂટું થઈ ગયેલું છે, સમજ્યા?
હમ હમ હમ
એટલે હાલ તો મતલબમાં શું છે, ત્રણ જણા જ છે, કારણ કે નાનો ભાઈ છે નોખો છે એમથી,
હમ.
અને મુકેશભાઈ છે ને મમ્મી પપ્પાની હારે રહી છે, સમજ્યા?
બરાબર, સમજાય ગયું. હમ. આપણે જેનું હમ.
એવું છે. વાડી બાડી પોતાની છે ને.
એટલે ખેતીવાડી છે?
હા, ખેતીવાડી છે.
કેટલી જમીન છે?
જમીન કાકા મુકેશભાઈના ભાગે 5 વીઘા આવેલી છે.
બરાબર બરાબર, સમજાય.
ને વાડીમાં જ તે પોતાના મકાન છે, એમાંય તે સારું છે, સમજ્યા?
કયા ગામમાંથી?
હાલ વાવરડા,
હાલ વાવડા, હા બરાબર.
તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ.
ઉનાથી કેટલું થાય?
ઉનાથી સર આપણે 7 કિલોમીટર થાય છે. આપણે જે ઉના તુલસીશ્યામ રોડ છે કે નહીં, એ રોડ ઉપર ગામ આવે.
હા હા
ઉનાથી પેલું ગામ આવે કંસારી, કંસારીની બાજુમાં વાવાડા.
હા હા, બરાબર બરાબર, સમજાય સમજાય.
હા,
ત્યાં તો જમીન સારી હશે ત્યાં તો.
અરે પાણીવાળું 24 કલાક.
હે, આમ જમીનનો ને,
કારણ કે ઉના વિસ્તાર તો બધો પાણીવાળો છે પાછો.
હા પાણી વાળો છે. હા, આમ જમીનનો ભાવ ત્યાં શું હાલતો હશે?
હા, જમીનનો ભાવ લગભગ આખરે સર મારે તો નથી, પણ બહુ ખ્યાલ નથી મને કે 10-12 લાખ તો હશે જ તે, અંદાજે કહું છું.
હા
કારણ કે મારા મિત્રને એક પાણી વગરની વેચાણી ને 7.5 એની આપેલી છે, એટલે મને આમ હું મારા અંદાજ પ્રમાણે કહું છું, કારણ કે પાણીવાળાને તો વધારે પડતો ભાવ હોય.
બરાબર. હમ હમ. હા, એનો ભાવ વધારે હોય, સાચી વાત સાચી વાત.
હા,
હમ હમ. ના ના, બરાબર.
આ પાણી વગરની હતી તો 7.5માં ગઈ હતી.
હમ હમ હમ. આમની કેટલી ઉંમર કેટલી છે મુકેશભાઈની?
મુકેશભાઈની 38 વર્ષ છે સર, 37થી 38.
તો અગાઉ લગ્ન થયા હતા કેવા?
હા, થયા હતા ને, એક છોડી છે, એક સંતાન છે આગળનું.
હા,
તો એ અત્યારે હારે નથી, એને સોંપેલું છે, સમજ્યા? સામે ઓલું બૈરું હતું કે નહીં, હા, છૂટાછેડા થયા ને તો એને સોંપેલું.
એટલે છૂટાછેડા થઈ ગયા?
મતલબમાં
કેમ આમ છૂટાછેડાનું કારણ શું?
છૂટાછેડાનું કારણ એ કે મતલબમાં એને રહેવું નહોતું સામેવાળાને, સમજ્યા?
બાયનું નહોતું રહેવું.
હા,
હમ હમ હમ. બરાબર. કેટલો સમય આમ લગ્ન જીવન કેટલો સમય હાલ્યું હશે?
લગ્ન જીવન તો અંદાજે કઈ નહીં તો 7-8 વર્ષ તો આવ્યો હોય સર, કારણ કે 4-5 વર્ષની તો છોકરી છે.
બરાબર. હા બરાબર બરાબર. એ છોકરીને સોંપી દીધી એમ ને?
હા, એને સોંપેલી છે. આગળનું જે બૈરું હતું ને.
અને છૂટું થઈ ગયું તો એમ ને?
હા હા હા,
ક્યારે છૂટું ક્યારે થયું?
એ તો સર મારે જાણવું પડશે પછી.
હમ, ના કાંઈ વાંધો નહીં.
છૂટું તો લગભગ અંદાજે લગભગ માનો ને કે 3-4 વર્ષ, 4-5 વર્ષ થયા છે લ્યો ને.
થઈ ગયા છે, બરાબર બરાબર.
હા, તો મતલબમાં ગોતે છે, પણ આના મતલબમાં શું છે કે ધ્યાનમાં ઓછા એ ટાઈપનું ગોતે છે, સમજ્યા?
હમ. હા હા હા,
એટલે એકબીજાને આપણે છેડા કરીએ. જો પછી મેં મારા પપ્પાને વાત કરી હતી, મેં કીધું આપણે, મેં કીધું એસીસીના જે અધ્યક્ષ પ્રમુખ, મેં કીધું એની ચેનલ મેં કીધું મેં જોઈ હતી લગ્ન બ્યુરોનું, મેં કીધું એની હારે હું વાત કરું plmaru સાહેબને, મેં કીધું પછી તમને મેં કીધું.
મેળ આવી ગયો. હમ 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 હમ. આપણે તો યુટ્યુબમાં મેલીએ છે આપણે, ખબર છે ને તો?
હા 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 હા, યુટ્યુબમાંથી જ સર મેં જોયું છે.
હા, એટલે એટલા માટે જ. હા, તો એની આવક કેટલી હશે આ મહિનાની?
હા હા હા, આ વખતે સર જો કે હું અહીંયા હાલ તો અહીંયા સુરત રહું છું, બરોબર.
હા, પણ આમ અંદાજ તો હશે ને તમને કે આટલું કમાતા હશે એમ.
કમાઈ તો સર સારું છે, કારણ કે નવી હમણાં ગાડી છોડાવી છે ફોર વ્હીલ.
ફોર વ્હીલ પણ છે ને?
હવે હા, નવી ફોર વ્હીલ છે, પણ આવક તો સર મને તો બહુ ખ્યાલ નથી દુકાનની કેટલી એની આવક હોય.
હા હા
બાકી મોટા પાયે કામકાજ ઉનામાં એ બે ભાઈનું છે. જે નાનો હતો કે નહીં એ ઉનામાં જે આપણે પેલા છે ને આપણે ઓપ્પો સેન્ટર આવે કે નહીં, સર્વિસ સેન્ટર, નાનો પાછો બહુ હોશિયાર છે, ઓપ્પો સેન્ટર સંભાળતો સમજ્યા ઉનામાં.
હા હા. હમ હમ. એમ હમ.
હા, મુકેશભાઈ પેલા હીરામાં જ હતા, પણ નાનો એમ કહે છે કે આપણે હીરા ગહવા નથી, તમે એ કે ભાઈ અહીં આવતા રહ્યો તો તમને બી હું મોબાઈલનું શીખવાડી દઉં.
નથી. હા હા. હમ હમ હમ.
એમ કરીને કોચિંગ કરાવ્યું મોબાઈલનું એને, એમ કરી કરીને પાછી આ તો બીજી દુકાન કરી નાખી.
બરાબર બરાબર. નાનાનું થયું છે કે નથી થયું?
નહીં, નાના તો છે જ તે, એ બાજુના ગામમાં જ પરણ્યો છે.
નાનાનું થયું.
હા
બરાબર બરાબર. કાંઈ નહીં, એનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલીએ, બરાબર ને?
હા, વાંધો નહીં સર, લ્યો.
છે ને ફોટો તમારે આગળ?
હા હા, ફોટો છે, બાયોડેટા કે તો બાયોડેટા મોકલું.
બે બે મોકલો. આપણે ફોટો મોકલશો ને એ આપણે યુટ્યુબમાં ચડાવશું.
હા હા હા
બાયોડેટા આપણી પાસે ત્રણ ગ્રુપ છે વોટ્સએપના, એમાં બધે શેર કરશું આપણે, બરાબર?
હા હા, ઓકે ઓકે સર.
હા હા હા, તો કાંઈ વાંધો નહીં, મોકલો અત્યારે ફોટો મોકલો.
હા, તમને મોકલું ને પ્રાઇવેટમાં?
મને પર્સનલમાં મોકલી દો.
એ સારું સર, હાલો.
હા હા, ભલે ભલે ભલે.
હા, વોટ્સઅપ નંબર છે ને તમારો?
વોટ્સએપ નંબર જ છે, હા.
એ સારું.
હું તમને જીવન સાથી લખીને મેસેજ કરું છું, એમાં તમે મોકલી દો.
હા હા, જીવન સાથી કરીને મેસેજ કરો.
હા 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 હા.
ઓકે ઓકે,
ભલે ભલે, ઓકે, હા હા હા.
હા, thank you sir.
ભલે ભલે, ઓકે, હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.